જય કષ્ટભંજન દેવ. શ્રી હનુમાનજી મહારાજના ધામ સાળંગપુર. આજ એકસો અગિયાર શનિવારમાંથી તોતેરમાં શનિવારની પદયાત્રા દાદાના નામસ્મરણ સાથે શરૂ થઈ ગઈ છે. ચાલો આજની આ પદયાત્રાને, આજના વ્લોગ વિડીયોને નિહાળીએ. છેક સુધી વિડીયોને જોતા રહેજો. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય કષ્ટભંજન દેવ. હવે અમે પહોંચી ગયા છીએ સેવાભાવી પરમ સ્નેહી મિત્ર મુકેશભાઈની રાવટીએ. સાળંગપુર પદયાત્રાએ જતા યાત્રિકોની અવિરત જ્યાં સેવા થાય છે. તમે ક્યારે પહોંચી ગયા?
અમે થોડાક વહેલા આવી આવ્યા.
હું એક નાખો શનિવાર ને અગિયાર.
આજ શનિવાર છે, અગિયારસ છે.
હા.
ફરાળ બનાવવાનું હતું. ઓલા કારીગર આપણે રસોડા આવ્યા, ફોન આવ્યો, બટાકા બફાઈ ગયા છે, સૂકી ભાજી બનાવવાની છે. મને કે જીગાલાલ ગાડીમાં બે અને પરેશભાઈ લેવા આવ્યા હતા.
સરસ.
વી આવ્યા.
સરસ સરસ સરસ. તો સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા માટે સૂકી ભાજીનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. બોલો કષ્ટભંજન દેવ કી, બોલો કષ્ટભંજન દેવ કી. ઘણા સમયથી સાળંગપુર પદયાત્રાએ દાદાના દર્શન કરવા જતા હોય છે. એમાં પદયાત્રા દરમિયાન આ યાત્રામાં એમ કે અમને અનેક દરમિયાન અમારે અનેક મિત્રો સાથે મુલાકાત થઈ, અનેક સાથે મિત્રતા બંધાણી અને એમાં ઘણા મિત્રો એવા છે જેને સો શનિવાર, એકસો આઠ શનિવાર, એકસો અગિયાર શનિવાર, એકાવન શનિવાર, અલગ અલગ બધા મિત્રોને શનિવારની બાધાઓ હોય છે. એમાં અમારા એક પરમ સ્નેહી મિત્ર, સેવાભાવી મિત્ર અહીંયા મુકેશભાઈની રાવટીએ સવારે બપોરે અવિરત સેવામાં હોય છે. તેમજ ત્રિકોણી ખોડીમાનું જે મંદિર કહેવાય ત્યાં પણ પણ દર શુક્રવારે ખીચડીનો જે પ્રસાદ આપે એની પણ સેવામાં હોય છે. હર્ષભાઈની આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામ બોટાદથી સાળંગપુર જે પદયાત્રા જાય છે ને એના એકસો ને અગિયાર શનિવાર પૂરા થયા છે. તો અમારે જે જે મિત્રો સાથે હૃદયથી હૃદયનો નાતો બંધાણો છે ને એમને એક નિર્ધારિત કરેલા જ્યારે શનિવાર પૂરા થાય ને ત્યારે બધા મિત્રો મળી અને શનિવાર એકસો અગિયાર કોઈ રાખ્યા હોય, એકસો આઠ રાખ્યા હોય, જે શનિવાર રાખ્યા હોય એ શનિવાર પૂરા થાય ત્યારે એમનું સન્માન કરીએ છીએ. તો આજ બધા મિત્રો મળી અને ખાસ અમારા પરમશ્રી મિત્ર જીગાલાલને વિનંતી કરું કે ભાઈ શ્રી હર્ષભાઈનું સન્માન કરશે અને એકસો અગિયાર શનિવાર પૂરા થયા છે તો આપણે દાદાને પ્રાર્થના કરીએ કે એમની સર્વ મનોકામના પૂરી કરે અને આવું નવું મનોબળ દાદા આપે અને હંમેશા આવી રીતે યાત્રા શરૂ કરે. તો જીગાલાલને વિનંતી કરીશ, તેમજ બધા મિત્રોને, રણજીતભાઈને, મુકેશભાઈને અને મહેશભાઈ, બધા મિત્રોને વિનંતી કરીશ કે સાલ ઓઢાડી અને હર્ષભાઈનું સન્માન કરશે.
વાહ ભાઈ વાહ.
બોલો કષ્ટભંજન દેવ. હર્ષભાઈ, તમે ઘણા શનિવારથી સાળંગપુર પદયાત્રા, આ તો તમારે એકસો ને અગિયાર જેટલા શનિવાર થઈ ગયા છે, તો આ યાત્રા દરમિયાન તમારે કેવા કેવા અનુભવ થયા, મુકેશભાઈની રાવટીએ કેવી સેવા, એના વિશે થોડીક વાત કરશો.
જય. બોલો કષ્ટભંજન દેવની જય. આ દાદાના શનિવારમાં ચાલીને જવાનો આનંદ જ કંઈક અનેરો આવે છે. દાદાની દયા એટલી આપણા ઉપર હોય છે કે આપણને સવારના જાગીને ચાલતા આમ આનંદ જ જુદો આવે છે. જાગવામાં કોઈ આપણને આળસ નથી થતી, ચાલવામાં કોઈ થાક નથી લાગતો અને કેમ સાળંગપુર આવી જાય છે એ ખબર નથી પડતી. એમાં વચ્ચે પાછી મુકેશભાઈની વાવટી આવે છે, જેમાં આનંદ જ કંઈક દૂધમાં સાકર ભરે એવો આવી જાય છે આપણને આનંદ. જેમાં ચા પાણી નાસ્તો ભક્તોની સેવા થતી હોય એમાં આપણને સેવા કરવાનો મોકો આપણને મળે છે, જે આપણને થોડોક કલાક બે કલાકનો ટાઈમ એમાં ખોટી થાય છે, સેવા એમાં આપણે આપીએ છીએ. બોલો કષ્ટભંજન દેવની જય.
હવે અહીંથી આગળની પદયાત્રા શરૂ કરશું. તો બોલો કષ્ટભંજન દેવ. હવે અમે પહોંચી ગયા છીએ અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈના ઘર પાસે, મહેશભાઈની રાવટી પાસે, જ્યાં અવિરત પાણીની સેવા મુકેશભાઈની રાવટીએ પણ હોય છે. સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકો માટે પણ અવિરત પાણીની સેવા હોય છે.
આપણે સામની રાવટે બચી ગયા છીએ.
આજની પદયાત્રામાં મારી સાથે જોડાયા છે મારા પરમ સ્નેહી મિત્ર જિજ્ઞેશભાઈ રાઠોડ, નયનભાઈ પ્રજાપતિ, હર્ષભાઈ પ્રજાપતિ, રાજુભાઈ તેમજ હર્ષભાઈ ચૌહાણ તેમજ મહેશભાઈ, તો એમની રાવટી અવિરત હોય જ છે. તો ચાલો આજની પદયાત્રા દાદાના નામ સ્મરણ સાથે શરૂ કરીએ. બપોરે બે થી તે સાંજે સાત વાગ્યા સુધી સાળંગપુર પદયાત્રા યાત્રિકોની જે સેવા છે એ સેવા અવિરત શરૂ છે. હું વિડીયોમાં નથી લઈ શકતો કામકાજના કારણે, પણ હર શનિવારે બપોર પછી સેવા અવિરત શરૂ હોય છે.